patan ખેતીવાડી ઉત્પન્ન બજાર તારીખ 17મી તારીખ 29 સુધી દિવાળી વેકેશન મનાવશે. તારીખ 30 ઓક્ટોબરથી મગફળીની હરાજીથી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિનો રાબેતા મુજબ પ્રારંભ કરાશે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાટણ દ્વારા તારીખ 17 ઓક્ટોબરથી તારીખ 29 ઓક્ટોબર સુધી દિવાળીનું મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આ સમય દરમિયાન વેપારીઓ દ્વારા તમામ પ્રકારની હરાજી બંધ રહેશે. તારીખ 30 ઓક્ટોબરથી હરાજી રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. દિવાળીના મિની વેકેશન બાદ મગફળીની હરાજીનો પણ પ્રારંભ કરવામાં આવનાર હોય પાટણ પંથક સહિત ઉત્તર ગુજરાતના ખેડૂતોને પોતાની મગફળીના વેચાણ માટે પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજારમાં લાવવા માટે ચેરમેન સ્નેહલ પટેલે અપીલ કરી હતી અને સૌ ખેડૂત મિત્રોને દીપાવલી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે તેઓએ પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખરુતોલ, સાચો મોલ અને રોકડ નાણાંની ચૂકવણી કરવામાં આવતી હોય પાટણ પંથકના ખેડૂતોને પોતાની જણસોનું વેચાણ કરવા પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજારમાં આવવા તેઓએ ભારપૂર્વક અનુરોધ.
મારા સૌ બોર્ડ મેમ્બરો, અમારો સ્ટાફ, એપીએમસીનો આખો પરિવાર વતી આ વિસ્તારના સૌ નાના મોટા ખેડૂતોને દીપાવલીની અને નૂતન વર્ષની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવે છે. અમારો એક મોટો રહેલો છે કે ખુલ્લી હરાજી, ખરું તોલ અને ખેડૂતોને માલના રોકડા નાણાં એ એપીએમસી પરિવારનો જ્યારથી સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી ખેડૂતના માલના રોકડા નાણાં આપવાની એક અમારો મોટો રહેલો છે. ખેડૂત એ અમારા માટે સર્વસ્વ છે. એપીએમસી પરિવાર આ દીપાવલી નિમિત્તે વેપારીઓ દ્વારા 17 તારીખથી 29 તારીખનું દિવાળીનું નાનું વેકેશન રહેશે. સૌ ખેડૂત મિત્રોને પણ એક વિનંતી સાથે કહેવું છે કે 30 તારીખથી આપણે મગફળીની જણસનું પણ શુભારંભ કરવાના છે. તો આપ જે જે ખેડૂતોએ મગફળીનું ઉત્પાદન કર્યું એ બધા જ અહીં મગફળી લઈ અને પાટણ એપીએમસી ખાતે 30 તારીખે આપણે શુભારંભ કરવા.